વાત કરીએ અમરેલીની તો ફરી પ્રતાપ દુધાતનો વાણીવિલાસ સામે આવ્યો છે જી હા ફરી એકવાર પ્રતાપ દુધાતનો વાણીવિલાસ સામે આવ્યો કોંગ્રેસ કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહમાં કયા ભાજપના નેતાને ગલઢા બાપા સાથે પ્રતાપ દુધાતે સરખાવ્યા તો અમરેલીની વાત કરી રહ્યા છીએ અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે ભાજપના ઉમેદવારને પડકાર ફેંક્યો છે તો કોંગ્રેસના ઉમેદવાર સામે લાઈવ ડિબેટમાં ભરત સુતરિયાને બેસવાનો પડકાર કરવામાં આવ્યો પ્રધાનમંત્રી મોદીના નામે મત માંગતા ભાજપ સામે દુધાતનો ટોણો જોવા મળ્યો તો વે વિશાળ જોવા જોઈએ ત્યારે મૂર્તિઓ જોવાનો હોય મૂર્તિયાના ગલડા બાપાને ના જોવાના હોય તેવું પ્રતાપ દુધાત જણાવી રહ્યા છે મોદીને ગલડા બાપા સાથે સરખાવતા પ્રતાપ દુધાત જોવા મળ્યા તો પ્રધાનમંત્રી મોદીના નામે મત માંગતા ભાજપ સામે દુધાતના આકરા પ્રહાર સામે આવ્યા છે ત્યાં પર કુટલા કોંગ્રેસ કાર એટલે ઉદ્ઘાટન પ્રસંગે દુધારાતના પ્રહાર જોવા મળ્યા હું આપણા બટલા માટે છે ખાસ કરી કે ઉમેદવાર તમે બધા જ ભણી લાવો પાંચ દિવસ સૌ મહેનત કરો આ મહેનત આવો તો લાવવાની છે આપણા ઉમેદવાર સોર્ટમાં જીતવાના છે કોઈ શંકા નથી આપણે તે પાસે નથી જવાની ચૂંટણી પાંચ દિવસની અંદર ઘણા બધા એવું રંગ બદલાશે ભારતીય જનતા પાર્ટીનો કલર પણ બદલાવશે ત્યારે રથમાં એવા વગર આપણી બૂથની રખેવાળી થાય આપણા વિસ્તારની રખેવાળી થાય અને એક એક વ્યક્તિ પોતે જવાબદાર પૂર્વક આગળ વધે હું તમને વિશ્વાસ આપું છું કે જે પ્રમાણે હું પાંચસો ગામડા સુધી ગયો છું એક મહિનાથી ઉમેદવારની સાથે ફરી રહ્યો છું લોકોએ જિલ્લાના લોકોએ મતદારોએ મિજાજ પોતાનો બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ભાગવાનું કામ ભાજપ કરી રહી છે એને નહીં બતાવવાનું કામ ભાજપ કરી રહી છે ઉમેદવારને હંગરવાનું કામ ભાજપ કરી રહી છે શું કામ કે ઉમેદવાર એ ભાગવાની પાછળના ઘણા બધા કારણો છે ભારતીય જનતા પાર્ટી આ જિલ્લાને એની નેતૃત્વ સંસ્થા ભાજપના નામે પાછું ધકેલવા માટેનો એક એવો વ્યક્તિ લઈ આવ્યા છે મારે કોઈ વ્યક્તિ પર પ્રહાર નથી કરવો હું તમને ચેલેન્જ કરું છું કે જો 7 તારીખે મતદાન છે કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળ ઉપર જિલ્લાની જનતા બેસે જિલ્લાની જનતા બેસી અને લાઈવ ડિબેટ થાય લાઈવ ડિબેટ ઉપર પ્રજાલક્ષી વાત પ્રજાની સમસ્યાની વાત પ્રજાની પીડાની વાત જિલ્લાને કઈ દિશામાં લઈ જાવો એની વાત ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર અમારા ઉમેદવારનો સામનો કરી બતાવે તો હું ખાતરી આપું છું કે પ્રજાને મન માં જાય ઈચ્છા થાય કે મતદાન કરે પણ એકવાર બંને ઉમેદવારને ત્રાજવામાં મૂકો બંને ઉમેદવારની સરખામણી કરો આપણે તો બે વિશ્વાસ કરવા જઈએ બે વિશ્વાસની અંદર યુવતી કે યુવાનને જોવામાં આવે

ખરીદું છું અને ભય હું એમ તમે 10 વીઘાના ખરીદમાંથી આમાં સેવા કરવા માટે કે તમારે હું પુષ્કળમાં જેટલા ભાજપ પાસે લાખ રૂપિયા નો થાય હું કરવાના ભાઈ કે માટેમાં તમે પ્રયત્ન કરો છો તમે વાત કરો મારા જિલ્લાને આમ છે શું તમે મારા જિલ્લાની જનતા માટે કઈ કામ મેની જો વાત કરશુ તો જિલ્લાની જનતા વિચાર છે બાકી હું ગરીબ છું ગરીબનો દીકરો છું બી ગરીબ લોકોની સમસ્યાનું સમાધાન સુ લાવી સકાય એમાં એની પાસે ઉકેલ નથી ત્યારે સૌ એક એક વ્યક્તિ ઉમેદવાર બને કે વ્યક્તિ કામ પર લાગે અને આવનાર દિવસોનો ધાયો આવનાર દિવસોની દિશા કે આપણો કોમલા પી નખાય અને ભારતીય જનતા પાર્ટીને જાતારા કરીને કોંગ્રેસને વિજય બનાવે તક જ બે સંત જન મિત્રપા